ધારીમાં આવેલી લોહાણા મહાજનવાડી ખાતે ભારતીય જનતા પક્ષ દ્વારા નવા ચૂંટાયેલા જિલ્લા પ્રમુખ તેમજ અલગ અલગ તાલુકા પ્રમુખોનો સત્કાર કાર્યક્રમ યોજાયો હતો ત્યારે કાર્યક્રમમાં જીતુભાઈ વાઘાણીની પ્રેરક ઉપસ્થિતિમાં ધારીના ધારાસભ્ય જેવી કાકડીયા ખાંભા અને બગસરાના તાલુકા પ્રમુખો ઉપપ્રમુખો દરેક ગામના સરપંચો ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા તેમજ ધારીના નવા જિલ્લા પ્રમુખ અતુલ કાનાણીનું સન્માન કરાયું હતું આ ઉપરાંત જીતુભાઈ વાઘાણીએ ભાજપ સરકાર દ્વારા કરેલા વિકાસના કામોની સિદ્ધિને વર્ણવી હતી સક્રિય કાર્યકર્તાઓ જે અમારી મૂડી છે

વધારે થઈ રહ્યો છે ત્યારે સૌ કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે હજુ પણ ભારતીય જનતા પાર્ટીનો વિચાર જ્યાં નથી પહોંચ્યો ત્યાં પહોંચાડીને ભારતીય જનતા પાર્ટીને વધારે મજબૂત બનાવીને આગામી દિવસોમાં જનતાની સુખાકારીના લોક લોકલીનાના કામો તમારા દ્વારા થાય એનો સંકલ્પ પણ કર્યો છે હું સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું ધારી સફારી પાર્ક છે બીજા સફારી પાર્કની પણ માંગણી તો ભાઈ જેવી આંકડી એક કરી છે હું આપના ધ્યાન પર મૂકવા માંગુ છું કે આજથી 15 20 વર્ષ પહેલા તો ધારી એમના રસ્તાઓ કે ગામની સુવિધાઓ એ પાણીની સમસ્યાઓ એ વીજળીની સમસ્યાઓ કે રોડની સમસ્યાઓ આરોગ્યની સમસ્યાઓ શિક્ષણની સમસ્યાઓ એમાંથી પીડા ઉધારી એ આપણે જોઈએ છે ભૌગોલિક રીતે આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે સિંચાઈની સમસ્યાઓથી પણ પીડા તો આજે એમાંથી દૂર થી હોય તે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે ભૌગોલિક રીતે જે સ્થિતિ હોય છે ગામની ને વિસ્તારની એ પ્રમાણે કે નાના મોટા વિકાસના કાર્યો ઉદ્યોગોની વાત છે તો એ પ્રકારે થતા હોય છે પણ મને આનંદ છે કે પેલા નું ધારી આજના ધારી ખૂબ મોટો ભેદ છે કે ભારતીય જનતા પાર્ટીની પાર્ટી છે હજુ પણ કાઈ કરવાનું બાકી છે તો ભારતીય જનતા પાર્ટી ભાઈ શ્રી જૈવિકાકડીયા ભૂપેન્દ્રભાઈ ના નેતૃત્વમાં ધારી માં કરવા માટે કટિબદ્ધ છે